હેલો દોસ્તો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું એનએમએમએસ જે આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને scholarship આપે છે એવી યોજના ગવર્મેન્ટ દ્વારા જે શરૂ કરવામાં આવી છે, તેમાં કેટલા રૂપિયાની સહાય મળશે, કઈ રીતના અરજી કરવાની રહેશે, લાયકાત શું છે, એપ્લિકેશન ફી તમારે કેટલી ભરવાની રહેશે, આ યોજના અંતર્ગત આ એક્ઝામમાં બેસવા માટે ફોર્મ કઈ રીતના ભરવાનું છે, તે તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ રીતના જાણીશું. બરાબર છે? તો વિડીયોના અંત સુધી જોડાયેલ રહેવા વિનંતી. અને તે પહેલાં જો તમે આપણી સરકારી ભરતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લઉં, જેથી ગુજરાતમાં આવતી તમામ અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. સરકાર શ્રી દ્વારા એનએમએમએસ શિષ્યવૃત્તિ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં હાલમાં ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. જેમાં દેશના રાજ્યમાં નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા વિદ્યાર્થી લોકો બારમા સુધી અભ્યાસ કરી શકે તે માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. જેનાથી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ડ્રોપ આઉટ એટલે કે અધૂરું શિક્ષણ કરીને જે લોકો ભણતરમાંથી નીકળી જાય છે તેની સંખ્યા ઘટે તેવા તેવા હેતુથી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. લાભાર્થી રહેશે ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. યોજનાનું નામ છે nmms scholarship યોજના. કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? ભારત સરકાર અથવા તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. યોજનાનો હેતુ માત્ર એ રહેશે કે ડ્રોપ આઉટ દર ઘટે, વિદ્યાર્થીઓમાં ભણતર જે લોકો ભણવા માગે છે પરંતુ પૈસાની તંગીને કારણે ભણી શકતા નથી તેવા વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ ના થાય તે માટેની છે. ચાર વર્ષ માટે રૂપિયા અડતાલીસ હજાર જેટલી સહાય ગવર્મેન્ટ દ્વારા તમને આપવામાં આવશે. જો તમારા ઘરમાં પણ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય અને કોઈ પણ વિદ્યાર્થીઓ આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય તો હમણાં જ ભરી દે, કારણ કે આની અંતિમ તારીખની આગળ વાત કરશું આપણે કેટલી અંતિમ તારીખ છે. આની અંતિમ તારીખ રહેશે સત્યાવીસ બે બે હજાર ચોવીસ. તે પહેલાં જે પણ ઉમેદવારો આ યોજના માટે અરજી કરવા માગે છે તે ખાસ કરી લે. હવે વાત કરીએ તો જે આ યોજના છે તે અંતર્ગત, બરાબર છે, તેનું ઇલિજિબિલિટી એટલે કે પાત્રતા શું રહેશે તેની વાત કરી લઈએ. તમે શું પાસ કરેલું હોવું જોઈએ? તો જે વિદ્યાર્થીઓ ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળાઓમાં, લોકલ બોર્ડિંગ શાળાઓમાં તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરે છે તે લોકો આના માટે ફોર્મ ભરી શકે છે. અને જનરલ અને ઓબીસી કેટેગરીની અંદર જે વિદ્યાર્થીઓ છે તે ઓછામાં ઓછા પંચાવન ટકા સાથે સાતમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. અને જો તમે અનુસૂચિત જાતિ અને જનજાતિમાં આવો છો તો તમારે પચાસ ટકા સાથે ધોરણ સાત પાસ કરેલું હોવું જોઈએ. હવે શિષ્યવૃત્તિની જે આ યોજના છે તેમાં આવક મર્યાદાની વાત કરી લઈએ તો જે પરીક્ષાર્થી જે ફોર્મ ભરે છે તેના વાલીની આવક રૂપિયા સાડા ત્રણ લાખથી વધુ ના હોવી જોઈએ, તે ખાસ ધ્યાનમાં રાખવું પડશે, કારણ કે અહીં જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે, બરાબર છે? એટલે આવક મર્યાદા ખાસ ધ્યાનમાં રાખવી, સાડા ત્રણ લાખથી વધુ વાર્ષિક આવક મર્યાદા વાલીની ના હોવી જોઈએ. હવે શિષ્યવૃત્તિ યોજનામાં જે મળવાપાત્ર લાભ છે તેની વાત કરી લઈએ તો જે પરીક્ષાથી પરીક્ષા ભરે છે અને પરીક્ષા પાસ કરો છો કદાચ તમે, તો તમને માસિક રૂપિયા એક હજાર લેખે વાર્ષિકના બાર હજાર રૂપિયા ચાર વર્ષ માટે તમને આપવામાં આવશે. એટલે દર મહિને તમને રૂપિયા એક હજારની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવશે, જો તમે કોટામાં તમારો સમાવેશ થશે તો. આ વર્ષનો કોટા છે પાંચ હજાર ને સત્તાણું વિદ્યાર્થીઓને આની સહાય આપવામાં આવશે. તો વહેલા તે પહેલાં ફોર્મ ભરી દે, જે લોકો હોશિયાર હશે ત્યાંની અંદર પાસ થઈ જશો તો તમને દર મહિને રૂપિયા એક હજાર મળવાપાત્ર રહેશે. આગલા ચાર વર્ષ એટલે કે તમે ધોરણ બારનો અભ્યાસ પૂરો કરશો ત્યાં સુધી તમને રૂપિયા એક હજાર મળવાપાત્ર રહેશે. હવે અરજી ફીની વાત કરી લઈએ. જો તમે આ શિષ્યવૃત્તિની યોજના માટે અરજી કરો છો તો તમે જો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના આવો અંદર આવો છો તો તમારે રૂપિયા સિત્તેર જેટલી અરજી ફી ભરવાની રહેશે. જ્યારે જો તમે એસસી અને એસસી કેટેગરી, એસસી એસટીની અંદર આવો છો તો રૂપિયા સિત્તેર સોરી પચાસ જેટલી અરજી ફી તમારે ભરવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. હવે ડોક્યુમેન્ટની વાત કરી લઈએ, બરાબર છે? જો તો આની અંદર આવકનો દાખલાની ખાસ જરૂર પડશે, ધોરણ સાતનો દાખલો, જેમાં તમે જો જનરલ અને ઓબીસી કેટેગરીની અંદર છો તો તમે પંચાવન ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ અને બાકી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે તમે પચાસ ગુણથી પાસ કરેલી હોય તેવું સર્ટિફિકેટ તમારે તમારી સાથે રાખવાનું છે. કાસ્ટનું સર્ટિફિકેટ એટલે કે તમે કયા કાસ્ટમાંથી જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કઈ કેટેગરીની અંદર છો તેનું તમારે સર્ટિફિકેટ રાખવાનું છે. અરજી ફીની રિસિપ્ટ એટલે જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે અરજી ફીની રિસિપ્ટ આપવામાં આવશે, તે રિસિપ્ટ પણ તમારે સાથે રાખવાની રહેશે. હવે ફોર્મ કઈ રીતના ભરવાનું છે તો મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે વિડીયોના, ત્યાંથી ડાયરેક્ટ તમે આ યોજના શિષ્યવૃત્તિ એનએમએસ NMMS માટે ફોર્મ ભરી શકશો. તેમાં પહેલાં તમારે સત્તાવાર જાહેરાત ખાસ વાંચી લેવાની છે, જેની લિંક આપણે અહીંયા આપેલી છે, બરાબર છે? ત્યાં ક્લિક કરશો એટલે તમને સત્તાવાર જાહેરાત વાંચવા મળશે. તેમાં તમામ માહિતી હજુ પણ ડિટેલમાં આપેલી છે. મેં તમને સમજાવ્યું હોય તો ડિટેલ છે જ, બરાબર છે? પણ તેની અંદર કઈ પરીક્ષા, બે ટાઈપની પરીક્ષા લેવામાં આવશે, તેમાં કઈ પરીક્ષા માટેના કેટલા ગુણ હશે, કઈ કઈ તારીખના લેવામાં આવશે, તમામ વિગતવાર માહિતી તેમાં જો અહીંયા લખેલી છે, બરાબર છે? આપણે જો આની અંદર પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો વીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીનો છે, જ્યારે અંતિમ તારીખ અઠ્યાવીસ તારીખ છે, બરાબર છે? એ પરીક્ષાની ફી ભરવાનો છે અને પરીક્ષાની તારીખ રહેશે સાત ચાર બે હજાર ચોવીસ, ત્યારે આની પરીક્ષા લેવામાં આવશે એવી માહિતી ડિટેલમાં આની અંદર લખેલી છે. પછી બે કેટેગરીની અંદર એક્ઝામ લેવામાં આવશે, જેમાં એમએટી બૌદ્ધિક યોગ્યતાની કસોટી, જેમાં પ્રશ્ન હશે નેવું, ગુણ પણ હશે નેવું અને તમને નેવું મિનિટ આપવામાં આવશે. તેવી જ રીતના એસએટી શૈક્ષણિક યોગ્યતાની કસોટી લેવામાં આવશે, તેમાં પણ નેવું ગુણ હશે, નેવું માર્ક અને નેવું મિનિટના રેશિયોમાં તમારે એક્ઝામ લેવામાં આવશે. આ બે પદ્ધતિથી તમારી એક્ઝામ લેવામાં આવશે એવી તમામ માહિતી આ સત્તાવાર જાહેરાતની અંદર આપેલી છે, તો તે તમામ વિગતવાર માહિતી વાંચી લેવી, કારણ કે તમામ માહિતી સમજાવવા માટે you video ખૂબ જ લાંબો થાય છે, બરાબર છે? એટલે હું તમને ટૂંકમાં કહું છું. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આ બધું ગુજરાતીમાં જ લખેલું છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આની અંદર ફોર્મ ભરી શકશો. જો આની અંદર યોગ્ય તમે લાયકાત ધરાવતા હોય તો અહીં તમારે ક્લિક કરી ફોર્મ ભરવા માટે અહીં લખેલું જ છે કે NMMS શિષ્યવૃત્તિ યોજના બે હજાર ચોવીસની અરજી કરો. ત્યાં અરજી ઉપર ક્લિક કરશો એટલે તમને આવું ઓપન થઈ જશે, બરાબર છે? ત્યાં બે ઓપ્શન રહેશે, how to apply, notification. પહેલાં નોટિફિકેશન મેં વાંચવાનું કીધું છે, પછી કઈ રીતના અરજી કરવાની છે તેની વિગત તમને ના ખબર હોય તો ત્યાં એ પીડીએફમાં આપેલી છે. અને બાકી તમારે ખબર જ હોય કે અરજી કઈ રીતના કરવાની છે, તો અહીંયા ક્લિક કરવાનું છે તમારે માત્ર, અને તમારી ડિટેલ સંપૂર્ણ તમારે અહીંયા નાખી અને તમારે તમારું ફોર્મ ભરી દેવાનું છે. જેમાં યુઆઈડી તમારે શાળામાંથી આપવામાં આવશે, તે યુઆઈડી નંબર અહીંયા નાખશો અને સબમિટ કરશો એટલે તમારે ફોર્મ ભરવાની વિગત શરૂ થઈ જશે. ત્યાંથી તમારે ડાયરેક્ટ ફોર્મ ભરાઈ જશે. આ રીતના તમારું ફોર્મ આની અંદર ભરાઈ જશે. જો જે પણ વિદ્યાર્થીઓ ધોરણ આઠની અંદર અભ્યાસ કરે છે તેના વાલીઓ ખાસ ધ્યાન રાખે, બરાબર છે? અને હમણાં જ આની અંદર ફોર્મ ભરી દે, કારણ કે કોટો પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીનો છે, જેમાં તમારા વિદ્યાર્થીનો સમા તમારા બાળકનો સમાવેશ થશે તો તેને પ્રતિ માસ રૂપિયા એક હજાર રૂપિયાની સહાય સરકારશ્રી દ્વારા મળવાપાત્ર રહેશે. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. મળીશું નવી ભરતી, નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ.